દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. હરિગુરુ સંત મહાપુરુષોની જે વાત છે, જે અખંડ પરમ તત્વની ઓળખાણની જે વાત છે, બેગમ દેશની અંદર અનુભવ કરવાની જે રાહ છે, એવી વાત ઉપર જેને પ્રેમ છે, ભાવ છે, એવા દરેક મુમુક્ષ હરિભક્તોને અને આ રાહની જેમ છે એમ ઓળખ આપતા હોય એવા સંતો અને મહંતોને અને સમય સંજોગો વસાંત કોઈ આ રાહ ઉપરથી લપસી ગયા હોય એવા હરિભક્તોને પાછા એની મૂળ ભૂમિકા ઉપર આબાદ કરવાનું કામ કરતા હોય અને કોશિશ કરતા હોય એવા દરેક હંસ, મહાહંસ અને પરમહંસ દરેકને મારા તરફથી જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, સદગુરુ એટલે ગુરુ સાત પ્રકારના છે, એ આપણે અગાઉ વર્ણવી ચૂક્યા છીએ. એટલે ભજનિક જ્યારે ભજન ગાતા હોય ત્યારે એ વાણી એ સાખીમાં કહેતા હોય કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મેશ્વર. હે ભાઈ, તારા માટે બ્રહ્મા જે રહ્યા ને એ જ તારા ગુરુ છે, તારા ગુરુ છે એ જ તારા માટે બ્રહ્મા છે, વિષ્ણુ તારા માટે ગુરુ છે અને તારા ગુરુ એ જ તારા માટે વિષ્ણુ છે, શિવ એ જ તારા ગુરુ છે અને ગુરુ એ જ તારા શિવ છે, અને જે ગુરુ છે સાક્ષાત પરિબ્રહ્મ છે. એટલે આવી ભાવના લઈ અને જીવાત્મા જ્યારે હરિગુરુ સંતના લક્ષ્યને સાધવા બેસે ત્યારે જો ભીતરથી ભાવના હોય તો એને તત્વસાર સમજી શકાય, નહીતર તો એ વાત ન સમજી શકાય ભાઈ. કારણ કે મહાપુરુષોએ કીધું છે કે જ્યાં સુધી ભીતરથી અહમ નહીં જાય ને, હું ને મારાનો ભાવ નહીં જાય ને, ત્યાં સુધી પરમ તત્વની ઓળખાણ નહીં થાય. કારણ કે મહાપુરુષોએ એવી પણ વાત કરી જ છે કે સંત ભલે ને સમજાવે, મૂર્ખ જેને બોધ ન લાગે. હે ભાઈ, સંત ભલે સમજાવે પણ આમાં મૂર્ખ હોય ને એને બોધ ન લાગે. કારણ લોભી તરે, લાલચુ તરે, પણ આમાં મૂર્ખ હોય ને એ ન. એટલે હરિગુરુ સંત મહાપુરુષોએ મને તમને ત્રણ લોકમાં વ્યાપક એવી પરમ તત્વની વાત પીરસી છે. હવે એ વાતને લીધા પછી મહાપુરુષોએ કીધું છે કે હવે એ અડગ મન કોઈ દી ડગે નહીં, ભલે ભાંગી પડે બ્રહ્માંડ, એ વિપત પડે ને તોય વણસે નહીં. ઈ હરિજનના પ્રમાણ. મારા ગુઢીએ જળ જડી છે, જડી છે અપરંપાર, હવે એ ઉખાડી ઉખડે નહીં, મન મથે લાખો હી લુહાર. સદગુરુ મહારાજ, હરિગુરુ સંત લક્ષ આપી દે. એટલી વાત કેવી છે? અમદાવાદ પાલડીમાં આશ્રમ છે ઉનાવાળા શંકર મહારાજનું, અને એમનું પુસ્તક અહીંયા અમારા ગામમાં છે, ભાઈને ત્યાં, ભગત વિશ્રામ ભગતને ત્યાં. અને ત્યાં હું ગયેલો અને મેં ખોલ્યું અને વાંચ્યું તો એમાં લખ્યું હતું કે એક સદગુરુ જ્યારે મળે ને ત્યારે અલગ સમજાવી લક્ષાર્થ સાધતા શીખવે, પછી નરને કરવું પડે ને કર્મક્રિયાકાંડ.
સદગુરુ પરમાત્માનું મિલન થાય, અલખ સમજાવી લક્ષાર તાજતા શીખવે, પછી એને કર્મક્રિયાકાંડ કરવાનો પડે કાંઈ. કારણ કે આ જગતના ચોકમાં તારી સિવાય બીજું કંઈ જ નથી. આપણે અગાઉ કહી ગયા છીએ કે જુદલ બાપાને અને ભવાનીદાસ મહારાજને સંવાદ થયો હતો. જોધલ પીર ભવાનીદાસ મહારાજને કહે છે કે એ ભવલા, હું તારો બાપ છું. તો કે ભાઈ તમે કેવી રીતે મારા બાપ? તો કે મેં તને ઉપદેશ કર્યો છે. તો કે બાપુ ઉપદેશ કર્યો તો વાત કરો. તો કે વાત કરાય એવી નથી. તો તમે વાત ન કરી હોય. પણ જોધલ પીર કે બાપ તો હું તમારો. પછી જોધલ પીર ભવાનીદાસ મહારાજનો વાત સાંભળીને કહે કે શાબાશ ભવાની, તું મારો બાપ છો એ વાત રેડી છે, પણ મને વાત કર કે તું મારો બાપ કેવી રીતે છો? અને તેની વાણી કહેવાય છે કે ગાય છે કે નહીં આલમમાં નહીં અલમમાં નહીં પીરોમાં પરસો એવા નિયારા નિરંજનને નિરખો. આ વાણીની અંદર છેલ્લે નહીં આયો નહીં જાયો, નહીં નાદનો નહીં બુંદનો, આમાં કોણ ગુરુ કોણ ચેલો? હે ગુરુ મહારાજ, આ હરિગુરુ સંતની જે વાત રહી ને એ આમાં આવેલી છે? તો કે નહીં. આ વહી જાય? તો કે નહીં. આ નાદ દ્વારા તમે રેડી છે? તો કે નહીં. બુંદ દ્વારા રેડી છે? તો કે નહીં. તો કેમ? પછી જોધલપીર કહે છે કે ભાઈ ભવાનીદાસ કહે છે કે ભાઈ ભવાનીદાસ કે જોધા પ્રતાપે પાણી ભવાનીદાસ રંગ ચડ્યો સવાય. કેમ? તો કે બાપુ જ્યારે તમે વાત કરી ને ત્યારે તો અમારો મેળ આવ્યો છે, એટલે અમે તમને થોડા ભૂલી જઈએ. પણ જ્યારે તમે ત્રણે પદની વાત કરી ને ત્યારે હું જીવ દિશાની વ્યક્તિ તરીકે બેઠો હતો, આપ ગુરુ તરીકે બેઠા હતા. પણ જ્યારે ચોથા પદની વાત મેદાનમાં ઉપસ્થિત કરવામાં આવી ત્યારે આપે આપનું સ્ટેજ છોડી દઈ મને તમારા મય બનાવી દીધો હોય.
સદગુરુ મહારાજ શિષ્યને ગુરુમય બનાવી દે અને કહે, જગતના ચોકમાં તારી સિવાય બીજું કોઈ નથી. એટલે હરિગુરુ સંત મહાપુરુષો બધું મટાડી દીધું છે. આપણી દ્રષ્ટિમાં આ જેટલું દેખાય ને એ બધી માયા છે. જે જોવામાં આવે છે એ માયા છે અને આ રૂપની જ માયા છે. એટલે મહાપુરુષો કીધું કે નામ રૂપનો નાશ ઓર ચોથું પદ અવિનાશ. એટલે કોઈ પણ મૂર્તિ હોય, કોઈ પણની ખાંભી હોય, કોઈ પણના ફળા હોય, કોઈ પણની સુબી હોય, ये सबका नाम है और इनका रूप भी है और जो काम करते हैं वह उनका गुण है, मगर वहाँ પરમ તત્વ નહીં है. એટલે મહાપુરુષોએ મને તમને જે દિશા બતાવી છે એ વાર વાર આપણે કહીએ છીએ કે આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ ગીતા એ સાતમો અધ્યાય જ્ઞાન વિભૂતિ યોગ, એમાં કૃષ્ણ કહે છે કે બુદ્ધિહીન લોકો મારા આટલી અપ્રગટ સ્વરૂપને નહીં માનતા, મને મૂર્તિને પદાર્થમાં જુએ છે. એટલે આ મૂર્તિને પદાર્થમાં માનવાવાળા બુદ્ધિ વગરના છે. मैं नहीं कहता, वो तो गीता में लिखा है और सबको स्वीकार करना पड़ेगा. માટે બુદ્ધિહીન થવું એના કરતાં સાચી વાતને પકડી લેવી, સમજી લેવી. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.